छोड़ दे, बस छोड़ दे, वो ऊपर से काटा लेगा, छोड़ दे।
तो अभी फोन आया भाई, 1 मिनट में फटाफट मैं निकला यहाँ से।
કઈ જગ્યાએ દબાણની કામગીરી ચાલુ?
હવે ભૂતડીઝાંપા બસ સ્ટેન્ડ રોડ પર દબાણની કામગીરી ચાલુ છે. શેડ અને બધું હટાવવાની કામગીરી ચાલુ છે.
એટલે કયા એરિયા?
આપણે ભૂતડીઝાંપા બસ સ્ટેન્ડ રોડ.
કયા દબાણ હટાવવાનું?
આ રોડ પર જે શેડ ને બધું દબાણ છે એ બધું હટાવવામાં આવી રહ્યું છે.
હા, હમણાં તમારા ગામ પછી પાછું લગાવી દેવાના છે લોકો?
એ જ લગાવશે તો બધું ફરી આવશે, ફરી પણ આવવા આ દબાણ હટાવવા માટે કામગીરી કરવામાં આવે છે.
લારીઓ અને એના જપ્ત કરવામાં આવ્યા છે.
લારીઓ જે છે એ સામાનમાં જે આ શેડના છે જપ્ત કરવામાં આવી રહ્યા છે અને લારીઓ પણ જપ્ત કરવામાં આવી રહી છે.
શું નામ તમારું?
ગોપાલભાઈ ભરવાડ.